આજના સૌથી મોટા સમાચાર. ગુજરાત સોમનાથથી હર હર મહાદેવના નાદ સાથે કોંગ્રેસની કિસાન આક્રોશ યાત્રાનું પ્રસ્થાન, દ્વારકાધીશના શરણોમાં તેરમી એ સમાપન. ગુજરાતના ખેડૂતોની વેદનાને વાચા આપવા માટે થઈને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત સોમનાથથી કિસાન આક્રોશ યાત્રાની શરૂઆત થઈ. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડાની આગેવાનીમાં વેરાવળ ખાતે સૌપ્રથમ કિસાન સભાનું આયોજન થયું હતું. ત્યારબાદ સૌ આગેવાનશ્રીઓ અને યાત્રામાં જોડાનાર સૌએ સોમનાથ દાદાના દર્શન કરીને યાત્રાની શરૂઆત કરી હતી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમૃત અમિતભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે રાજ્યમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે, ત્યારે ખેડૂતોને સરકાર પાસે સંતોષકારક સહાયની આશા રાખીને બેઠી છે. બીજી તરફ વિપક્ષ પણ ખેડૂતોને સહાય અને પાક ધિરાણ માફ કરવા મુદ્દે આક્રમક વલણ રાખી દાખવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ચોમાસાની સિઝન લવળવાની સમય દરમિયાન જ કમોસમી વરસાદ વરસ્યો હોવાથી ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખાસ કરીને મગફળી, સોયાબીન, કપાસ સહિતના પાકોને સંપૂર્ણ નુકસાન થયું છે અને વધીને અનેક વિસ્તારોમાં શિયાળાની સિઝનના પાકો જેમ કે જીરુના પાક કમોસમી વરસાદના લીધે નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતો વર્ષ દરમિયાન ઘણા ગુજરાત ચલાવવા મુશ્કેલ બનશે. તેમજ માલઢોર માટે ચારાની મોટી સમસ્યાનો ઉદ્ભવી ભીતિ વાર્તાના ખેડૂતોને ચિંતિત બન્યા છે. ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના તમામ પ્રકારની લાગણીઓ ધ્યાને લઈને ઉપરોક્ત હક માટે કિસાન આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.